આટલી તો છે એમ. તો તમે શું કામ કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલ બોલ કરવાના.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
એ માનસરી કરવાની યાર.
2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું.
લખવાની છે.
ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ. ને માં ચોદી નાખી હમણાં બીજેપી.
કાપી નાખતા જેટલા તેટલા જવા દો. નથી કઈ આપણે.
એટલે પપ્પુ કાકા ઘેર આલી પછી.
મારે લો હેઠ.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો.
લે બોલ.
હું લઈ લે, હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન.
તારો બોલ.
9265164398, 9265164398. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા? આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો અશોક કાકા.
હું કાપી આલું ફટાફટ.
આપ કપા બોલો બોલો, હું દબાવું, દબાવું જ છું.
દબાવજો.
દબાવો.
મગજ દબાવજો.
ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Babu done.
મારી વાત સાંભળો.
કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય બાબુ.
ફટાફટ આલો ભાઈ.
વાત ચોદાઈ.
પ્લીઝ મારી વાત સાંભળો. રિક્વેસ્ટ, રિક્વેસ્ટ મારી.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો?
સાહેબ ઉતાવળ કરતો.
સાહેબ ને હું મારું લંડ, હું બેઠો ને દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય બાબુ ચાલે.
ઓકે, ચલો તમે બતાવો ને.
એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો.
ચલો ચાલુ કરો.
જોતું.
મારી વાત સાંભળો સાહેબ. પતી ગયું છે.
લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને તે ત્યાં દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી.
અરે એ જ મેં નહીં પણ આ હે યાર પછી
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત. મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય બાપુ બે જ ચાલે.
હાલો.
દબાવીએ મેં, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर. प्रथमपुर गाँव, प्रथमपुर गाँव, प्रथमपुर, प्रथमपुर गोठी के बाजू प्रथमपुर गाँव।
અશોક કાકા દબાઈ?
हाँ।